મહીસાગર જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે કડાણા ડેમમાંથી પાણી છોડાતા મહીસાગર નદી બંને કાંઠે છલકાઈ રહી છે. ઉપરવાસમાંથી સતત પાણીની આવક થતાં બાલાસિનોર નજીક આવેલો વણાકબોરી ડેમ ઓવરફ્લો થવા પામ્યો છે. હાલમાં વણાકબોરી વિયરનું લેવલ બસો ને સત્તાવીસ પોઈન્ટ પચાસ મીટર સુધી પહોંચી ગયું છે. જળસંચયની સ્થિતિ એવી છે કે ડેમમાં છપ્પન હજાર નવસો ને ચુમ્માલીસ ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, જ્યારે બાવન હજાર ત્રણસો ને ચોરાણું ક્યુસેક પાણીની જ આવક કરવામાં આવી છે. ડેમના ગેટમાંથી ધસમસતા પાણીના પ્રવાહના અદ્ભુત દ્રશ્યો જોવા મળે લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. એક તરફ કુદરતી સૌંદર્યનો આનંદ માણવા માટે લોકો પહોંચી રહ્યા છે, તો બીજી તરફ નદી કાંઠે રહેતા ગામ લોકોને સાવચેતી રાખવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી. મહીસાગર જિલ્લાના પાણીના પ્રવાહમાં થયેલા વધારા સાથે આસપાસના વિસ્તારનું સૌંદર્ય તો મનમોહક બની ગયું છે, પરંતુ તંત્રએ લોકોમાં ચેતવણી ફેલાવી છે કે નદી નાળાના કાંઠા પાસે અનાવશ્યક ભીડ ન કરવા વિનંતી કરી છે. રિપોર્ટર સાગર ઝાલા, મહીસાગર.